DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જાહેર મંચ પરથી બાલકૃષ્ણ પટેલને ટોણો માર્યો હતો, જેને લઈને રાજકારણ ગરમાયું છે. વહુ સાસરે જાય ત્યારે તેના વખાણ થાય, પણ પાછી આવે ત્યારે ઘરવાળા કેવી નજરે જુએ એ તમે બધા જુઓ છો. તમે જ્યાં જાઓ ત્યાં વફાદારી સાથે રહેવું પડે તેવો ટોણો માર્યો હતો. તાજેતરમાં જ કોંગ્રેસના ઉમેદવાર બાલકૃષ્ણ પટેલ ભાજપમાં આવ્યા છે. ધારાસભ્ય શૈલેષ મહેતા સામે બાલકૃષ્ણ પટેલ ચૂંટણી લડ્યા હતા, ત્યારે પહેલી વખત જાહેર મંચ પર બે નેતાઓ એકસાથે જોવા મળ્યા હતા. ભાજપના કાર્યક્રમ દરમિયાન તેમણે ટોણો માર્યો હતો, ત્યારે ધારાસભ્યના નિવેદનને લઈને વડોદરા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે.
સાસરે જાવ ત્યારે વહુના બહુ વખાણ થતા હોય, પણ એ વહુ જ્યારે પાછી જાય ત્યારે શું પરિસ્થિતિ થાય અને ઘરવાળા પણ એને કઈ નજરે જુએ, આપણે સૌ જાણીએ. એટલે જ્યાં જઈએ ત્યાં પછી પરમેનન્ટ રહેવું જોઈએ. પછી આપણે જઈએ ને પાછા આવીએ ને તારે જતે પછી એવું કહીએ કે માન સન્માન ના જળવાય તો ઘરવાળા જ નથી આવતા એ છોકરીઓને. એ દાખલા છે આપણા સમાજ. તો આ તો રાજકારણ.